નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો આજે રાજ્યના કેટલાક વિસ્તારોમાં ફરીવાર ભૂકંપનો આંચકો આવ્યો છે. કચ્છમાં ફરી ધરા ધ્રુજી ઉઠી છે. કચ્છ જિલ્લાના ધોળાવીરા નજીક ભૂકંપનો આંચકો આવ્યો છે. સિસ્મોલોજી કચેરીથી પ્રાપ્ત થતી માહિતી મુજબ ધોળાવીરા નજીક મધ્યરાત્રિએ ભૂકંપનો આંચકો અનુભવાયો છે. રિક્ટર સ્કેલ પર આંચકાની તીવ્રતા બે પોઈન્ટ નવ માપવામાં આવી હતી, જ્યારે આંચકાનું કેન્દ્રબિંદુ ધોળાવીરાથી અઢાર કિલોમીટર દૂર નોંધાયું છે. જોકે ઉલ્લેખનીય છે કે કચ્છમાં અવારનવાર ભૂકંપના આંચકાઓ અનુભવાતા હોય છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગિફ્ટ સિટીમાં ડાઇન એન્ડ વાઇન મામલે નિવેદન આપવામાં આવ્યું છે. કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે મહત્વનું નિવેદન આપ્યું છે. તેઓએ જણાવ્યું હતું કે દારૂ પીવાની છૂટ આપી એમાં આભ નથી ફાટી પડવાનું, આમાં તો વેપારને વેગ મળશે. ગિફ્ટ સિટીમાં ડાઇન એન્ડ વાઇન મામલે રાજ્યના કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલે જણાવ્યું હતું કે ગિફ્ટ સિટીની જરૂરિયાતોને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. ગિફ્ટ સિટીમાં આંતરરાષ્ટ્રીય વેપારી તજજ્ઞો આવશે, જેથી સમગ્ર નિર્ણય આ લેવામાં આવ્યો છે. રાજ્ય સરકારના નિર્ણયને હું આવકારું છું. જ્યારે સુરત, મોરબી અને રાજકોટમાં પણ ઉઠેલી માંગ અંગે સરકાર વિચારણા કરશે તેવું પણ તેમણે નિવેદન આપ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભારતમાં એક જ દિવસમાં કોરોનાના કેસ ડબલ થયા છે, જ્યારે પંજાબમાં માસ્ક ફરજિયાત કરાયું છે. ભારતમાં કોરોનાની નવી લહેરમાં એક જ દિવસમાં કેસ ડબલ થતાં સરકારની ચિંતા પણ વધી ગઈ છે. આજે કેન્દ્રીય આરોગ્ય મંત્રાલય દ્વારા બહાર પાડવામાં આવેલા આંકડા મુજબ દેશમાં કોરોનાના નવા સાતસો ને બાવન કેસ નોંધાયા છે, જ્યારે વધુ ચાર લોકોના મૃત્યુ થયા છે. ખાસ કરીને કેરળમાં કેસ વધ્યા છે અને એક્ટિવ કેસની સંખ્યા ચોત્રીસો ને વીસ થઈ છે. પંજાબમાં કોરોનાએ એન્ટ્રી મારતા જ જે રીતે કેસ વધ્યા તેના કારણે રાજ્ય સરકારે લોકોને માસ્ક પહેરવું ફરજિયાત કર્યું છે. ખાસ કરીને ભીડવાળી જગ્યા તેમજ હોસ્પિટલો અને શાળા કોલેજોમાં માસ્ક પહેરવા માટે આદેશ આપવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા માવઠું અને ઠંડીને લઈને નવી આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલે કહ્યું કે રાજ્યમાં ફરી માવઠાની શક્યતા છે. હવામાન આગાહીકાર અંબાલાલ પટેલે આગાહી કરતા કહ્યું કે તારીખ એકથી લઈને પાંચ જાન્યુઆરી સુધીમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતના હવામાનમાં પલટો આવશે. સાથોસાથ ગુજરાતના પૂર્વીય, દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં પણ કમોસમી વરસાદ પડી શકે છે. જોકે છ જાન્યુઆરીથી પણ હવામાનમાં પલટો આવશે. તેમજ આ સમયે અરબ સાગર અને પશ્ચિમ બંગાળમાં અસર રહેશે.
વધુમાં કહ્યું કે જેના કારણે ઉત્તરાયણમાં ગુજરાતમાં વાદળવાયું વાતાવરણ રહી શકે છે. જોકે હાલ છવ્વીસથી સત્યાવીસ ડિસેમ્બરમાં હવામાનમાં એકાએક પલટો આવવાની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે. સાથોસાથ વાદળવાયું વાતાવરણ રહી શકે છે અને ઓગણત્રીસ ડિસેમ્બરે હાડ થીજવતી ઠંડીની શક્યતા પણ તેમણે વ્યક્ત કરી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખાદ્ય તેલ અંગે સરકાર દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. કેન્દ્ર સરકારે ખાદ્ય તેલ ઉપરની કસ્ટમ ડ્યુટી મુક્તિની મુદત એક વર્ષ માટે લંબાવી છે. આથી માર્ચ બે હજાર પચીસ સુધી બાર પોઈન્ટ પાંચ ટકા લેખે કસ્ટમ ડ્યુટી લાગશે. જોકે આ વર્ષે જૂનમાં સરકારે crude palm oil, crude sunflower oil અને ક્રૂડ સોયાબીન ઓઇલ પરની કસ્ટમ ડ્યુટીમાં પાંચ ટકાનો ઘટાડો કર્યો હતો. તે જ સમયે આ ખાદ્ય તેલ પર પંદર પોઈન્ટ પાંચ ટકા કસ્ટમ ડ્યુટી હતી, જોકે તે ઘટાડીને બાર પોઈન્ટ પાંચ ટકા કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આધાર કાર્ડ સાથે પાન કાર્ડ લિંક નથી કર્યું તો નુકસાન થશે. પેનને આધાર કાર્ડ સાથે લિંક નથી કર્યું તો કેટલાક નુકસાન તમને થઈ શકે છે, જેમાં પાન કાર્ડ ઇનઓપરેટિવ જાહેર કરી દેવામાં આવશે, જ્યારે બેંક એકાઉન્ટ ફ્રીઝ થઈ શકે છે. જ્યારે શેર બજારમાં રોકાણ કરો છો તો પણ તે જરૂરી છે, જ્યારે હવે ડબલ ટીડીએસ ચૂકવવો પડશે. કેન્દ્ર સરકાર અનુસાર દેશમાં સિત્તેર કરોડ પાન ધારકો છે, જેમાંથી દસ કરોડ લોકોએ પાન કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કર્યું નથી. પણ જો આધાર અને પાન કાર્ડ લિંક નહીં હોય તો તમે મોટી રકમના વ્યવહારો બેંક દ્વારા કરી શકશો નહીં, સરકારી યોજનાઓનો લાભ પણ મેળવી શકશો નહીં, તેમજ ટેક્સ વિભાગ દ્વારા કોઈ રિફંડ આપવામાં આવશે નહીં. જો કે લાંબા સમયથી પાન કાર્ડ અને આધાર કાર્ડ લિંક નથી તો ગભરાશો નહીં, તે બંધ નથી થયું, માત્ર ઇનઓપરેટિવ થયું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભારતીય કુસ્તી સંઘને લઈને ખેલ મંત્રાલય દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. પહેલવાનો સામે મોદી સરકાર ઝૂકી છે. કેન્દ્રીય ખેલ મંત્રાલયે ભારતીય કુસ્તી સંઘની નવી બોડીની માન્યતા રદ કરી છે. સાંસદ બ્રિજભૂષણ શરણસિંહને મોટો ઝટકો લાગ્યો છે. હાલમાં જ ચૂંટણી બાદ સંજયસિંહ વિજેતા થયા હતા, જે બાદ સાક્ષી મલિકે સંન્યાસનું એલાન કર્યું હતું તથા બજરંગ પુનિયાએ પદ્મશ્રી પરત કરવાનું પણ એલાન કર્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે દિવસે વીજળીને લઈને મુખ્યમંત્રી દ્વારા મોટી જાહેરાત કરવામાં આવી છે. ખેતી માટે દિવસે વીજળી મેળવવા ખેડૂતોએ હજુ પણ એક વર્ષ રાહ જોવી પડશે. શિયાળાની કડકડતી ઠંડીમાં ખેડૂતોને રાત્રે ખેતરમાં જવું પડે છે, ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ખેડૂતો માટે દિવસે વીજળીને લઈને મહત્વની જાહેરાત કરવામાં આવી છે. જેમાં અરવલ્લીના એક કાર્યક્રમમાં મુખ્યમંત્રીએ ખાતરી આપી હતી કે ખેડૂતોને ડિસેમ્બર બે હજાર ચોવીસથી દિવસે પાવર મળશે. જોકે તેમણે શું કીધું હતું તે અહીંયા તમે જોઈ શકો છો.
ચોવીસ કલાક વીજળી આપીએ છીએ, પણ હવે દિવસે વીજળીની માંગ છે.
કાનુભાઈને પૂછીએ આપણે કે ભાઈ ક્યારે પૂરું કરશો ભાઈ? મંત્રીશ્રી, ડિસેમ્બર, આ ડિસેમ્બરમાં અમે આવીએ છીએ, બીજા ડિસેમ્બરમાં આવીએ પહેલા તમારે દિવસે વીજળી મળતી થઈ.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો હવે ગાડીઓ જેટલી ચાલશે તેટલો જ ટોલ ટેક્સ લાગશે. વાહનોના ટોલ ટેક્સને લઈને મોટી જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્ર સરકાર વર્ષ બે હજાર ચોવીસથી સેટેલાઇટ આધારિત ટોલ ટેક્સ કલેક્શનની તૈયારીઓ કરી રહી છે. કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરીએ કહ્યું કે માર્ચ બે હજાર ચોવીસ સુધીમાં જીપીએસ આધારિત ટોલ કલેક્શન કરવાની યોજના શરૂ છે, જેમાં ગાડી જેટલી ચાલશે એટલો જ ટોલ ટેક્સ લાગશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરતા લોકો માટે મોટા સમાચાર આવ્યા છે. સીબીડીટીએ એસેસમેન્ટ યર બે હજાર ચોવીસ પચીસ અને ફાઇનાન્શિયલ યર બે હજાર ત્રેવીસ ચોવીસ માટે ફોર્મ આઈટીઆર વન અને આઈટીઆર ફોર નોટિફાય કર્યા છે. રિટર્ન ફાઇલ કરવાની અંતિમ તિથિ એકત્રીસ જુલાઈ બે હજાર ચોવીસ રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો શું પેટ્રોલ અને ડીઝલ સસ્તું થશે? પેટ્રોલ અને ડીઝલના ભાવ ટૂંક સમયમાં ઘટી શકે છે. તેનું કારણ છે કે ભારતે લગભગ ત્રણ વર્ષ પછી એક મોટું પગલું ભર્યું છે. ભારતની પેટ્રોલિયમ રિફાઇનરીઓ વેનેઝુએલા પાસેથી ફરીથી ક્રૂડ ઓઇલની ખરીદી શરૂ કરી દીધી છે. વિશ્વની સૌથી મોટી પેટ્રોલિયમ રિફાઇનરીના માલિક રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ આ મામલે વેનેઝુએલા સાથે સીધો સોદો કરે તેવી પણ અપેક્ષા છે. સાથે જ આવી સ્થિતિમાં બે હજાર ચોવીસની ચૂંટણી પહેલાં પેટ્રોલ ડીઝલ સસ્તું થઈ શકે તેવા પણ કેટલાક નિષ્ણાંતોના અનુમાન છે. ત્યારબાદ મહત્વના સમાચારો વિશે ટૂંકમાં વાત કરીએ તો ધોરણ છ થી દસના વિદ્યાર્થીઓને આઈઆઈટી પુસ્તકો સિવાયનું જ્ઞાન પણ આપવામાં આવશે. ગણિત અને વિજ્ઞાનના કુલ છોત્રીસ સેશન ઓનલાઈન ભણાવવામાં આવશે. મૂવીને લઈને વાત કરીએ તો સાલારની પહેલા દિવસની કમાણી પંચાણું રૂપિયા કરોડ. જોકે પહેલા દિવસે સૌથી વધુ કમાણીનો જવાન અને પઠાણનો રેકોર્ડ તેણે તોડ્યો છે. વન નેશન વન ઇલેક્શન બે હજાર ઓગણત્રીસથી લાગુ કરવા વર્ષ બે હજાર છવ્વીસમાં પચીસ રાજ્યમાં ચૂંટણી થશે. જોકે તમામ પક્ષોની સંમતિ લેવામાં આવશે. વર્ષ બે હજાર અઢાર ઓગણીસ પાક વીમો ચૂકવવાની શરૂઆત થઈ ગઈ છે, જેમાં ખેડૂતોએ વીઘે ત્રેવીસો ને ચૌદ રૂપિયાનું પ્રીમિયમ ભર્યું હતું. જોકે વીમો માત્ર સત્તરસો રૂપિયા મળ્યો અને ઘણા ખેડૂતોને કંઈ જ નથી મળ્યું. ત્રેસઠ વર્ષ બાદ ગુજરાતમાં પહેલીવાર કોઈ શહેરમાંથી દારૂબંધી હટી છે. ગાંધીનગરની ગિફ્ટ સિટીમાં સરકારે કર્મચારી અને માલિકોને વાઇન અને ડાઇનની ફેસિલિટી આપી છે. રાજ્યમાં નવા શૈક્ષણિક વર્ષથી ધોરણ છ થી આઠમાં શ્રીમદ ભગવદ્ ગીતાના પાઠ ભણાવવામાં આવશે. gujarati માધ્યમોની શાળાઓમાં તે અમલી થશે.
રાજકોટમાં પણ લાયન સફારી પાર્ક બનશે. વર્ષ બે હજાર છવ્વીસમાં જીપમાં બેસીને સિંહ દર્શન થઈ શકશે. ગીર જેવી આબોહવા, વૃક્ષારોપણ કરવામાં આવશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.